Hello dear students, chapter number 2 વિભાગ ડી માં દાખલા નંબર 6. નિશાન તાકવાની એક રમતમાં રમેશ નિશાન તાકવામાં નિષ્ફળ જાય તેની સંભાવના 2ના છેદમાં 5. જો તેને નિશાન તાકવા માટે ત્રણ પ્રયત્નો આપવામાં આવે, એટલે એન બરાબર કેટલા? 3. તો તેમાંથી બે પ્રયત્નોમાં નિશાન તાકવામાં સફળ જાય, એટલે એક્સ બરાબર કેટલા? 2. તો તે ઘટનાની સંભાવના શોધો. એનો મતલબ શું? કે નિશાન તાકવામાં સફળ થાય જે પ્રશ્ન છે એને આપણે સફળતા ગણીએ, તો એને આપણે પી કહીએ. નિશાન તાકવામાં સફળ જાય તેને પી કહેવાય, તો નિશાન તાકવામાં નિષ્ફળ જાય તેને શું કહેવાય? ક્યુ. તો આ આપ્યા છે ક્યુ અને મધ્યક પણ શોધો. નિશાન તાકવામાં નિષ્ફળ જાય તેની સંભાવના Q is equal to 2/5. એના પરથી પી મળે. જો પી બરાબર 1 minus Q, 1 minus 2/5, 5 એકા 5 માઇનસ 2 ભાગ્યા 5 એટલે 3ના છેદમાં 5. એન બરાબર 3, એક્સ બરાબર 2, કારણ કે ત્રણ પ્રયત્નો આપવામાં આવે છે, એમાંથી બે પ્રયત્નોમાં તે સફળ થાય છે. તો P of x is equal to nCx p raised to x q raised to n minus x. 5 2 is equal to 3c2, 3ના છેદમાં 5ની 2 ઘાત, 2ના છેદમાં 5ની 3 માઇનસ 2. 3c2 એટલે કેટલી કિંમત થશે? 2. અને 3ની 2 ઘાત 9, 5ની 2 ઘાત 25, 2ના છેદમાં 5ની 1 ઘાત, 3ના 3, 9ના છેદમાં 25, 2ના છેદમાં 5. તો અંશનો ગુણાકાર 3 ગુણ્યા 9 27, 27 દુ 54, 25 પંચા 125. એનો મધ્યક પણ શોધવાનો કયો છે. મધ્યકનું સૂત્ર એનપી, એન એટલે 3, પી એટલે 3ના છેદમાં 5, 3 તરી 9, 9ના છેદમાં 5, રાઈટ. સાતમો દાખલો. એક વ્યક્તિને ધન પૂર્ણાંક 1થી 7માંથી કોઈ પણ એક સંખ્યા પસંદ કરવાનું કહેવામાં આવે છે. કેટલી? 1થી 7. તેણે પસંદ કરેલી સંખ્યા એકી સંખ્યા હોય તે ઇનામને મેળવવાને પાત્ર બને. હવે એકી સંખ્યા કઈ? તો 1, 3, 5, 7. જો આ વ્યક્તિને 5 પ્રયત્નો કરવાનું કહેવામાં આવે તો એન બરાબર 5, તો તે ફક્ત એક પ્રયત્નમાં એટલે એક્સ બરાબર 1 ઇનામ મેળવવાને પાત્ર બને તે ઘટનાની સંભાવના શોધો. શબ્દ લખ્યો છે ઇનામ મેળવવાને પાત્ર. ઇનામ મળે તેને સફળતા કહેવાય એટલે પી કહેવાય, અને ઇનામ ન મળે તેને શું કહેવાય? ક્યુ.
હવે ઇનામને પાત્ર, તો ઇનામને પાત્ર બને તે શું છે? શું લખ્યું? પસંદ કરેલ સંખ્યા એકી સંખ્યા હોય તો તે ઇનામ મેળવવાને પાત્ર બને. તો એકી સંખ્યા કઈ? 1 3 5 7, 1 3 5 7, કુલ 4 થઈ અને 1થી 7 કુલ પરિણામ 7, એટલે સાનુકૂળ પરિણામ 4, કુલ પરિણામ 7, તો પી બરાબર 4/7. ધન પૂર્ણાંક 1થી 7માં પસંદ કરેલ સંખ્યા એકી સંખ્યા 1 3 5 7. હવે એકી સંખ્યા 4 છે અને કુલ સંખ્યા 7. હવે આપણે એવું લખ્યું છે, ઇનામને પાત્ર મળે તેને સફળતા ગણીએ તો પી બરાબર એમ બાય એન, એમ બરાબર 4 અને એન બરાબર 7. એના પરથી શું મળે છે? ક્યુ. તો ક્યુ બરાબર 1 minus P, 1 minus 4/7, 7 એકા 7 ઓછા 4 ભાગ્યા 7 એટલે 3ના છેદમાં 7. હવે રકમમાં જ કહી દીધું છે, કુલ 5 પ્રયત્ન કરવામાં આવે છે, એમ ફક્ત એક પ્રયત્નમાં ઇનામને પાત્ર બને છે, તો 5 5 of 1 is equal to 5 C1. 4ના છેદમાં 7ની એક ઘાત, 3ના છેદમાં 7ની 5 ઓછા 1, 5 C1 એટલે 5 અને 4ના છેદમાં 7ની એક ઘાત, 3ના છેદમાં 7ની 5 ઓછા 1 એટલે 4. 5 4ના છેદમાં 7, 3ની 4 ઘાત 81, 7ની 4 ઘાત 24 0 1. અંશનો ગુણાકાર 81 ગુણ્યા 4 ગુણ્યા 5 1620, છેદનો ગુણાકાર 24 0 7 ગુણ્યા 7 એટલે 16 807. હવે આગળ આપણને કોઈ શોધવાનું કહ્યું નથી, નહીં મધ્યક નહીં વિચરણ, તો આપણે ત્યાં દાખલો પૂરો થઈ જાય. હવે જોઈએ દાખલા નંબર 8. એક દ્વિપદી વિતરણના મધ્યક અને વિચરણ અનુક્રમે 2 અને 6ના છેદમાં 5 છે, એટલે મધ્યક એનપી બરાબર 2 આપ્યા છે અને વિચરણ એનપી ક્યુ બરાબર 6ના છેદમાં 5 છે. આ દ્વિપદી વિતરણ માટે 1 અને 2 શોધો. હવે સ્વાભાવિક છે, આપણે પી ઓફ 1 અને પી ઓફ 2 શોધવા હોય તો સૂત્ર nCx P raise to x Q raise to n minus x, એટલે આપણી પાસે પી હોવો જોઈએ, ક્યુ હોવો જોઈએ, એન હોવો જોઈએ. એટલે આ ત્રણ બાબતો પહેલાં શોધવી પડે. તો આપણે એનપી ક્યુ is equal 6ના છેદમાં 5 છે, ત્યાંથી શરૂઆત કરીએ. હવે એમાં એનપીની વેલ્યુ 2 આપી છે, તે એનપીની જગ્યાએ લખીશું 2, ક્યુ 6ના છેદમાં 5. આ 2 છે એ સામે જશે, છેદમાં ગુણાકાર થાય, 6ના છેદમાં 5 ગુણ્યા 2 એટલે 3 દુ 6, તો ક્યુ આયા 3ના છેદમાં 5. એના પરથી પી મળશે, તો પી બરાબર 1 minus Q, 1 minus 3/5, 5 એકા 5 ઓછા 3, ભાગ્યા પાંચ, તો બેના છેદમાં પાંચ. તો પી પણ મળી ગયા, એટલે પી ક્યુ બંને મળી ગયા. હવે એન શોધવાના છે. તમે એનને ગમે તે રીતે શોધી શકો છો. એનપી ક્યુ પણ, એનપી ક્યુમાં અને એનપીમાં પણ શોધી શકો છો. એનપી બરાબર બે, એન શોધવાના, પીની કિંમત બેના છેદમાં પાંચ બરાબર બે. હવે પાંચ સામે જશે, બે નીચે આવે તો બે બે જતા રહેશે. તો એન બરાબર કેટલા આવ્યા? પાંચ. તો જો બધી કિંમત આપણને મળી ગઈ તો પી ઓફ વન અને પી ઓફ ટુ ઇઝીલી શોધી શકીએ છીએ. તો P of one is equal to five C one, બેના છેદમાં પાંચની એક ઘાત, ત્રણના છેદમાં પાંચની પાંચ ઓછા એક, પાંચ, બેના છેદમાં પાંચ, એક ઘાત એટલે એની એક કિંમત થશે અને પાંચ ઓછા એક એટલે ચાર, ત્રણની ચાર ઘાત 81 અને પાંચની ચાર ઘાત 625. હવે જ્યાં સુધી છેદ ઉડતા હોય ત્યાં સુધી ઉડાડ દેવા. તો જો પાંચ પાંચ ગયા, 81 ગુણ્યા બે 662 ભાગ્યા 625. એવું જ પી ઓફ ટુ છે, તો P of two is equal to five C two, બેના છેદમાં પાંચની બે ઘાત, ત્રણના છેદમાં પાંચની પાંચ માઇનસ બે. ફાઇવ સી ટુ એટલે 10, બેની બે ઘાત ચાર અને પાંચની બે ઘાત 25, ત્રણના છેદમાં પાંચની ત્રણ ઘાત. હવે ત્રણની ત્રણ ઘાત 27, તો પાંચની ત્રણ ઘાત 125. હવે જો સામ સામે છે ઉડાડીએ, અહીંયા પાંચ દુ દસ થાય અને અહીંયા કેટલા થશે? પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ પાંચ ગયા. ઓકે, તો 27 ગુણ્યા ચાર ગુણ્યા બે 216 અને 125 ગુણ્યા પાંચ 625, તો 216 ભાગ્યા 625 જવાબ આવે. દાખલા નંબર 9. એક સફરજનના બોક્સમાં 10% સફરજન બગડેલા છે. બોક્સમાંથી યાદચ્છિક રીતે પુરવણી સહિત પસંદ છ સફરજનમાંથી બરાબર અડધા સફરજન બગડેલા મળે તેની સંભાવના શોધો. શબ્દ લખ્યો છે બગડેલા સફરજન, તો બગડેલાને આપણે સફળતા ગણીએ છીએ, રાઈટ? બગડેલા સફરજનની સંખ્યાનું વિચરણ પણ મેળવો, આ ખાસ ધ્યાન રાખજો. 10% સફરજન બગડેલા, બગડેલાને આપણે સફળતા ગણીએ તો પી બરાબર દસના છેદમાં સો એટલે એકના છેદમાં દસ થશે. યાદ રાખજો ખાસ. એને એવું કહ્યું છે કે બગડેલાને સફળતા ગણીએ તો એ દસના છેદમાં સો ભાગે બરાબર એકના છેદમાં દસ, તો ક્યુ બરાબર one minus P, one minus one by ten, ten minus one upon ten, નવના છેદમાં દસ. ત્યાર પછી એન બરાબર છ અને એક્સ બરાબર ત્રણ. છ આપેલા છે, બરાબર અડધા એટલે ત્રણ.
P of x is equal to nCx p raise to x q raise to n minus x. Five of three 63, એકના છેદમાં દસની ત્રણ ઘાત, નવના છેદમાં દસની છ માઇનસ ત્રણ. 63ની કિંમત 20, એકના છેદમાં 1000, નવના છેદમાં દસની ત્રણ ઘાત 20, એકના છેદમાં 1000 અને નવની ત્રણ ઘાત 729, દસની ત્રણ ઘાત 1000, 729 ગુણ્યા એક ગુણ્યા 20 ભાગ્યા 1000 ભાગ્યા 1000, તો 0.0146 જવાબ આવે. ડાયરેક્ટ કેલ્સીમાં જ કરવાનું છે તમારે. ત્યાર પછી વિચરણ, તો વિચરણનું સૂત્ર NPQ is equal to એનની કિંમત છ, પીની કિંમત એકના છેદમાં દસ, ક્યુની કિંમત નવના છેદમાં દસ, તો નવ છ 54, દસ ગુણ્યા દસ 100, તો 0.54, રાઈટ. તો આ હતો દાખલા નંબર 9.